હેલો ફ્રેન્ડ્સ, Neha Educator માં તમારું સ્વાગત છે. આજે હું તમારા માટે લઈને આવ્યો છું ગુજરાતના મ્યુઝિયમનો ભાગ 2, જે આપણો આજે છેલ્લો ભાગ રહેશે, રાઈટ? ખૂબ લોંગ ટાઈમ થઈ ગયો, એના માટે તો હું પહેલા સોરી કહીશ. અને જો તમે પહેલા ભાગ 2 1 ના જોયો હોય તો તમે પહેલા એક વખત ત્યાં જઈને ભાગ 1 જરૂરથી જોઈ લેજો, જેથી કરીને તમારી કોઈ પણ આવનારી પરીક્ષા હશે તો તમારે એક માર્ક લેવામાં ખૂબ મદદરૂપ થઈ શકશે. તમને સૌને ખ્યાલ છે કે હમણાં જ જીપીએસસી ની જે પરીક્ષા લેવાઈ હતી એમાં પણ મ્યુઝિયમને લગતો ક્વેશ્ચન હતો, ખરું ને? તો કેટલો અગત્યનો ટોપિક છે એ તમે સૌ જાણો છો. તો પહેલા તો ભાગ 1 જોઈ લેજો અને તમારા મિત્રો સાથે શેર પણ કરી લેજો. અને જો આ ચેનલ ઉપર નવા હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો, જેથી કરીને આવનારા વિડીયો અંગેની માહિતી તમને ફટાફટ મળતી રહે. અને આ બધી જ માહિતી મેં ગુજરાત સરકારનું ઇન્ફોર્મેશન ડિપાર્ટમેન્ટ છે જે એમાં જે બુક્સ બહાર પડે છે એમાંથી મેં લીધી છે. અને જે 250 પેજની એક બુક છે એમાંથી મેં તમને જેટલું શોર્ટ થઈ શકે ને ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ્સ અલગ તારવીને બે ભાગમાં મ્યુઝિયમ બનાવ્યા છે. તો ખરેખર ફ્રેન્ડ્સ, તમને લાગતું હોય તો એક વખત લાઈક જરૂરથી આપજો અને તમારા મિત્રોને શેર જરૂરથી કરજો. લાઈક નહીં આપો તો કંઈ વાંધો નહીં, પરંતુ મિત્રો સાથે શેર જરૂરથી કરજો, ખરું ને ફ્રેન્ડ્સ? તો ચાલો હવે આપણે બી શરૂ કરીશું ભાગ બીજાનો પ્રથમ પ્રશ્ન કે શ્રી મુદ્રાનિધિ કોઈન સંગ્રહાલય, બરાબર છે? તો ક્યાં છે? તો વડોદરામાં. મોસ્ટલી ક્યાં છે એ પૂછાતું હોય છે, બરાબર છે? તો મુદ્રાનિધિ કોઈન સંગ્રહાલય 2009માં બન્યું, વડોદરામાં છે. એના સંસ્થાપક છે એસ કે કપૂર છે. સિક્કાઓનું સંગ્રહ ધરાવતું દેશનું પ્રથમ પ્રાઇવેટ કોઈન મ્યુઝિયમ છે, બરાબર છે? અહીં છઠ્ઠી સદી પૂર્વેથી લઈને અત્યાર સુધીના 3000થી વધારે સિક્કાઓ પ્રદર્શનમાં મૂકવામાં આવે છે. ભારતનું એકમાત્ર સંગ્રહાલય છે જે ભારતના સિક્કાના વારસાના ઉદ્ધાર માટે સમર્પિત છે. પ્રારંભિક સિક્કા પંચચિહ્નિત સિક્કા હતા, બરાબર છે? ઉત્તર ભારતમાં કોપર કાસ્ટમાં કેન્સમાં પ્રચલિત હતા, રાઈટ? તો તમારું એક પોઈન્ટ ક્લિયર થઈ ગયું કે મુદ્રાનિધિ કોઈન સંગ્રહાલય ક્યાં છે? વડોદરામાં. અને એના સ્થાપક કોણ હતા? તો એસ કે કપૂર, બરાબર? હવે આપણે આગળ વધી જઈશું. મહારાજા ફતેહસિંહ મ્યુઝિયમ ટ્રસ્ટ સ્થાપના ક્યારે થઈ હતી? 1959માં, 1959માં. ક્યાં છે? તો તમને સૌને ખ્યાલ છે, વડોદરા, બરાબર છે? 1961માં મોતીબાગ પ્રિન્સ સ્કૂલમાં મહારાજા ફતેહસિંહ દ્વારા તેની સ્થાપના કરવામાં આવી હતી. એટલે કે જે સુધારા બાદ જે થાય છે એ લગભગ 22 ગેલેરીઓ છે, બરાબર છે? એ વધારે તમારે ઇમ્પોર્ટન્ટ નથી. તમારે ઇમ્પોર્ટન્ટ શું છે? તો મહારાણી ચિમનાબાઈનું શિલ્પ એ ક્યાં આવેલું છે? તો મહારાજા ફતેહસિંહ મ્યુઝિયમ વડોદરા ખાતે. આ પ્રશ્ન પૂછાયેલો છે, બરાબર? એટલા માટે. પછી બરોડા મ્યુઝિયમ, તો નામ ઉપરથી તમને ખ્યાલ આવી જશે, સૌથી મોટા મ્યુઝિયમમાં ગણના થતી હતી, રાઈટ? પરંતુ વડનગરનું મ્યુઝિયમ બન્યું છે એના બાદ આ સેકન્ડ નંબર પર થઈ જશે, બરાબર છે? તો વડોદરાનું Baroda Museum and Picture Gallery.
શું જોવાલાયક છે? તો 1894માં બનેલું છે, રાઈટ? મહારાજા સર સયાજીરાવ ગાયકવાડ ત્રીજા દ્વારા. કઈ શૈલીમાં છે? તો ઇન્ડો સાર્સેનિક શૈલી. ઘણી વખત સિમ્પલ ક્વેશ્ચન પૂછાય કે Baroda Museum and Picture Gallery કઈ શૈલીમાં બનેલું છે? તો ઇન્ડો સાર્સેનિક શૈલીમાં. ગુજરાતનું સૌથી મોટું મ્યુઝિયમ ગણવામાં આવે છે. સંગ્રહાલયની ઇમારતનું સ્થાપત્ય મરાઠા શૈલી, યુરોપિયન શૈલી, પાર્થોન શૈલી અને મુસ્લિમ સ્થાપત્ય શૈલીના મિશ્રણથી તૈયાર થયેલું છે, બરાબર છે? 1952માં સંગ્રહાલય વિદ્યાનો અભ્યાસક્રમ શરૂ કરનાર ભારતનું પ્રથમ સંગ્રહાલય છે. બીબી વહેલનું હાડપિંજર મુખ્ય કેન્દ્ર છે. એ ખૂબ જ સરસ છે ખરેખર ફ્રેન્ડ્સ, એ મેં જોયેલું છે એટલે કહું છું. ઘણું મોટું છે એ રહ્યું, બરાબર? બીબી વહેલનું હાડપિંજર. તો પછી આવી જઈશું આપણે સ્મૃતિવન ભૂકંપ સંગ્રહાલય. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. અત્યારના પેપર સેટર દ્વારા સૌથી વધારે આમાંથી જ ક્વેશ્ચન પૂછવામાં આવે છે. સ્થાપના વર્ષ 2022. ભુજિયા ડુંગર ભુજ ઉપર છે. 470 એકરમાં ફેલાયેલું છે. વિશ્વનું સૌથી મોટું મિયાવાકી જંગલ છે. લગભગ 3 લાખ વૃક્ષો વાવેલા છે, બરાબર છે? ભૂકંપમાં મૃત્યુ પામેલા લોકોની તકતી 50 ચેકડેમ દિવાલ ઉપર લખવામાં આવી છે, બરાબર? 360 પ્રોજેક્શન પર, 360 ડિગ્રી પ્રોજેક્શન ઉપર 2001માં આવેલા ભૂકંપની અનુભૂતિ કરાવવામાં આવે છે, બરાબર છે? મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, બરાબર છે? અને સોમવારે રજા હોય છે, બરાબર? જે ઓરિજિનલ જે બુક છે એમાં તો ઘણું બધું ડિટેલ આપ્યું છે, જે પોઈન્ટ્સ કદી પૂછાય પણ નહીં એવા. એમાંથી મેં તમારા માટે ફક્ત ને ફક્ત ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ્સ જ તારવ્યા છે. એટલા માટે બુક્સનું એ બુક કરતા તમે આ જોશો તો તમને વધારે ખ્યાલ આવશે. અને હા, આપણે જે ગુજરાત સરકારનું ઇન્ફોર્મેશન ડિપાર્ટમેન્ટ છે એની એક જિલ્લાઓની બુક છે ગુજરાતની, બરાબર? તો અત્યારે હાલ લેટેસ્ટ જ અપલોડ કરેલી છે એમણે. તો હું એનામાંથી પણ ગુજરાતના જિલ્લાની સફર આપણે શરૂ કરીશું, બરાબર? તો થોડાક સમયમાં એ પણ શરૂ કરી દઈશું. હવે આપણે આવી જઈશું કચ્છ સંગ્રહાલય. ક્યાં છે? તો હમીરસર તળાવ પાસે. સ્થાપનાનું વર્ષ 1877. ક્લિયર? કચ્છ સંગ્રહાલય ભુજમાં હમીરસર તળાવ પાસે, સ્થાપના વર્ષ 1877. ક્લિયર? નવી ઇમારત ક્યારે બનાવવામાં આવી છે? તો 14 નવેમ્બર 1884 ના રોજ. જેમ્સ ફર્ગ્યુસન દ્વારા તેનું નવું નામ ફર્ગ્યુસન મ્યુઝિયમ એ પણ કહેવાય છે, બરાબર છે? હવે ઇમારતમાં મેકલેલેન્ડ દ્વારા ઇટાલિયન ભૌતિક શૈલીમાં લાલ રેતિયા પથ્થરોમાંથી બનાવવામાં આવી છે. તો ઇમારત કોણે બનાવી છે? તો મેકલેલેન્ડ દ્વારા. ફર્ગ્યુસન મ્યુઝિયમની ઇમારત કોણે બનાવી છે? બરાબર છે?
એવો પ્રશ્ન પૂછાશે તો ઇમારત મેક લાયલેન્ડ દ્વારા બનાવવામાં આવી છે. કઈ શૈલીમાં છે? તો ઇટાલિયન ભૌતિક શૈલીમાં. શેમાંથી બનેલી છે મ્યુઝિયમ? તો લાલ રેતિયા પથ્થરોમાંથી. જોયું કે એક પ્રશ્નમાંથી જ કેટલા પ્રશ્ન નીકળી ગયા તમારા. પેપર સેટર બહુ સ્માર્ટ હોય છે અત્યારે, તમને એવી ડિટેલ પૂછશે કે તમને ના આવડે, રાઈટ? તમને કન્ફ્યુઝ થઈ જાઓ એ રીતે. હવે કંજરી ભરતકામ તો બંનેમાં રહેતા લોકો કરે છે, બરાબર? પછી રોગન કલા તો એરંડાના તેલ સાથે મિશ્રણનો રંગનો ઉપયોગ કરીને બનાવવામાં આવતી એક ભરતકામની જ કળા છે, બરાબર? નિરોણા ગામના ખત્રી સમાજ બનાવે છે. રોગન કલા માટે કોણ જાણીતું છે? તો નિરોણા ગામના ખત્રી સમાજ. એ પણ તમારો પોઈન્ટ કરી લેજો. આ સિવાય અસ્ત્રો શસ્ત્રો, જેમાં ટીપુ સુલતાનની 1795માં રાજાને આપેલી, કચ્છના રાજાને ભેટ આપેલી તલવાર છે, જેને સ્વીકારી હતી કોણે? તો જમાદાર ફતેહ મોહમ્મદ દ્વારા સ્વીકાર કરવામાં આવ્યો હતો. એ તલવાર પણ અહીં છે કચ્છ સંગ્રહાલયમાં. ક્લિયર? હવે આપણે નેક્સ્ટ મ્યુઝિયમ પર તરફ જતા રહીશું. કચ્છ ફોસિલ પાર્ક. કયો? કચ્છ ફોસિલ પાર્ક 2002માં સ્થાપના થઈ. આ ફોસિલ પાર્ક બનાવવા માટે કોનું યોગદાન છે? તો મોહનસિંહનું યોગદાન છે. કરોડો વર્ષ જૂના અશ્મિ ધરાવતું એકમાત્ર સંગ્રહાલય છે. ક્લિયર? મોહનસિંહનું યોગદાન, અશ્મિઓનું સંગ્રહાલય. કદાચ વિશેષતા પૂછે કે કચ્છ ફોસિલ પાર્કની વિશેષતા શું છે, તમને ફોસિલ સમજીને સમજણમાં આવી જાય, પરંતુ તમને અને એ બનાવવા પાછળ કોનું યોગદાન છે એ બંને પ્રશ્ન સાથમાં પૂછે, બરાબર? અને એ અશ્મિઓનું સંગ્રહાલય છે અને કોઈ બીજું નામ આપી દે કે એમનું યોગદાન છે, પણ તમે ડિટેલ કરી છે તો તમારો માર્ક્સ ક્યાંય નહીં જાય. તો કચ્છ ફોસિલ પાર્ક 2002માં અશ્મિઓનું સંગ્રહાલય અને મોહનસિંહ દ્વારા બનાવવામાં આવ્યું છે, યોગદાન હોય એટલે, બરાબર? ક્લિયર થઈ ગયું તમને? તો મજા આવે છે ને ફ્રેન્ડ્સ? જો તમને એવું લાગતું હોય કે મેં ખૂબ મહેનત કરી છે તો એક લાઈક જરૂરથી આપજો અને તમારા મિત્રો સાથે આ વિડીયો જરૂરથી શેર કરજો, કારણ કે આવનારી તલાટીની પરીક્ષામાં જો આમાંથી પ્રશ્ન આવશે તો તમે ક્યાંય પણ કન્ફ્યુઝ નહીં થાવ અને તમારો એક માર્ક તો ચોક્કસથી પાક્કો થઈ જશે, એની હું તમને ગેરંટી આપું છું. અને એકદમ ઓથેન્ટિક ડેટા છે, એટલે માની લો કે કંઈક ક્વેરીઝ આવે તો તમે આ ડેટાને તમે ઓથેન્ટિક ડેટા હોવાના રૂપે એને ક્લેમ કરી શકો છો કે તમે જ આ બુકમાં છાપ્યું છે, તો તમે કઈ રીતે ખોટો આપી શકો છો આન્સર, રાઈટ? તો એકદમ ઓથેન્ટિક ડેટા સાથે આ માહિતી છે, એટલા માટે લાઈક જરૂરથી કરજો અને ફ્રેન્ડ્સને શેર કરજો. શેરિંગ is caring, ખરું ને ફ્રેન્ડ્સ? હવે આપણે આગળના મ્યુઝિયમ તરફ. અરે હા, જે લોકોએ જોયો ના હોય ને એ લોકો ફરીથી રિક્વેસ્ટ કરીશ કે ભાગ 1 જરૂરથી જોઈ લેજો. અને આ વિડીયોની પીડીએફ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં હું લિંક પણ શેર કરી દઈશ. ઇવન તમારે કોઈ પ્રોબ્લેમ આવે એ શેર લિંક આપી છે એને ડાઉનલોડ કરવામાં પીડીએફ, તો તમે મને કમેન્ટ કરી દેજો, એટલે હું એ પ્રોબ્લેમ સોલ્વ કરી દઈશ. બરાબર છે ને ફ્રેન્ડ્સ? પણ હું એવું ઈચ્છું છું કે તમે આ વિડીયો વધુમાં વધુ શેર કરો. જેટલા લોકોને વધુ શેર કરશો એટલા વધુ સ્ટુડન્ટ સુધી એ માહિતી જશે અને ખૂબ ઉપયોગી થશે એમને ખરેખર ને. તો પ્લીઝ ફ્રેન્ડ્સ, બિલકુલ પણ તમે ચૂક્યા વગર એક શેરનું બટન જરૂરથી દબાવી દેજો, બરાબર? હવે ચલો, હવે નેક્સ્ટ ક્વેશ્ચન તરફ, એટલે કે નેક્સ્ટ મ્યુઝિયમ જોઈ લઈએ આપણે. શરદબાગ મદનસિંહજી સાહેબ ચેરિટેબલ ટ્રસ્ટ. શરદબાગ મદનસિંહજી સાહેબ ચેરિટેબલ ટ્રસ્ટ ક્યાં છે? તો 1975માં એની સ્થાપના થઈ હતી. કેટલા, ક્યારે? તો 1975માં. ક્યાં આવેલું છે? તો ભુજમાં. આ ક્યાં કોનું નિવાસસ્થાન હતું? તો કચ્છના છેલ્લા રાજવી હતા. એટલે તમને સીધો ક્વેશ્ચન એમ ના પૂછી શકે, પણ તમને એમ પૂછે કચ્છના અંતિમ રાજવીનું નામ શું હતું? તો મદનસિંહજી હતું. બરાબર છે? તમારે ક્લિયર થઈ ગયું? 5 જગ્યાએ જાડેજા વંશનું રાજાઓએ રાજ કર્યું હતું, બરાબર? ગુજરાતમાં જાડેજા વંશનું રાજ કેટલા? 5 જગ્યાએ હતું. તો કયું કયું? મોરબી, જામનગર, રાજકોટ, ગોંડલ અને કચ્છ. થઈ ગયા તમારા 5. કચ્છ અહીંયા છે એટલે મેં ઇન્ડિકેટ નથી કર્યું. તો મોરબી, જામનગર, રાજકોટ અને ગોંડલ, ત્યાં જાડેજા વંશનું રાજ રહેલું છે. એ સિવાય પોરબંદર, એ પણ તમને યાદ રહેવું જોઈએ. હવે ક્યારે સ્થાપના કરવામાં આવી હતી? તો 1605માં માગશર વદ પાંચમના રોજ ભુજમાં તોરણ બાંધીને ભુજમાં દરબારગઢ બનાવ્યો હતો, બરાબર છે? 18 રાજ્યોએ કચ્છ ઉપર રાજ કર્યું છે. રાજવીઓ છે, રાજ્યો નથી, ઓકે. જેમાં લખપતજીએ આયના મહેલ અને મન વિલાસ બનાવ્યું હતું. પ્રાગમલજી બીજાએ શરદબાગ. તો તમારું ક્લિયર થઈ ગયું. કોની યાદમાં નિવાસસ્થાન હતું મદનસિંહજીનું? તો પ્રાગમલજી બીજાએ શરદબાગ બનાવ્યું હતું. કોણે બનાવ્યું હતું? પ્રાગમલજી બીજાએ. શરદબાગ મદનજી સાહેબ ચેરિટેબલ ટ્રસ્ટ કોણે બનાવ્યું છે? પ્રાગમલજી બીજાએ. કઈ શૈલીમાં છે? ઇટાલિયન શૈલીમાં. તેમજ અહીંયા ગુલાબમાંથી અત્તર બનાવવાની મધર પ્લાન્ટ નર્સરી પણ ઊભી કરવામાં આવી હતી. તો તમારું એ પણ ક્લિયર થઈ ગયું કે ગુજરાતના કયા રાજવીએ ગુલાબમાંથી અત્તર બનાવવાની માટે મધર નર્સરી ઊભી કરી હતી? તો પ્રાગમલજી બીજા. કચ્છમાં હતી. ક્લિયર? અચ્છા, તો એના પરથી તમને યાદ આવે છે ગુલાબમાંથી અત્તર બનાવવાની રીત કોણે શોધી હતી? ચલો, તમારે મને શોધીને કહેવાનું છે. હું એક હિન્ટ આપી દઉં કે નૂરજહાંને રિલેટેડ છે, બરાબર છે? નૂરજહાંના માતાનું નામ જે પણ હશે એ તમારે મને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી દેવાનું છે. અને આ વાતનો ઉલ્લેખ ક્યાં છે? તો જયકૃષ્ણએ તેમના પુસ્તકમાં કર્યો છે. હવે નેક્સ્ટ ક્વેશ્ચન, ભારતીય સંસ્કૃતિ દર્શન મ્યુઝિયમ, બરાબર છે? ભારતીય સંસ્કૃતિ દર્શન મ્યુઝિયમ ક્યાં આવેલું છે? કચ્છમાં. સ્થાપનાનું વર્ષ 1980, એટલે કે 1980. સ્થાપના કયા દિવસે કરવામાં આવી હતી? તો ગુરુ પૂર્ણિમાના દિવસે, એટલા માટે ઇમ્પોર્ટન્ટ છે, બરાબર છે? હવે કચ્છનું સંસ્કૃતિ દર્શન લેખક સ્વર્ગીય શ્રી રામસિંહજી રાઠોડની મદદથી એથનોલોજીકલ મ્યુઝિયમ વિભાગ બન્યું છે, જેમાં સમૃદ્ધ લાઇબ્રેરી, પછી કચ્છી અથવા કમઠાણ, એથનોલોજીકલ વિભાગ, પિક્ચર આર્ટ ગેલેરી આવેલી છે. અહીંયા કોમર્સ રહી ગયા છે એટલા માટે, બરાબર છે? સમૃદ્ધ લાઇબ્રેરી છે, પછી કચ્છિયાત કમઠાણ છે, એથનોલોજીકલ વિભાગ અને પિક્ચર આર્ટ ગેલેરી આવેલી છે, બરાબર છે? રામસિંહજીએ તોરા સ્ટેટના કિલ્લાના ભીંત ચિત્રનો અભ્યાસ કર્યો હતો અને કચ્છ અને રામરાંત પુસ્તક લખ્યું છે, એમાં બધો ઉલ્લેખ છે આના વિશે. હવે એ સિવાય અહીંયા શું છે? તો રામાયણ કાળના ચિત્રો છે. કોણે દોર્યા છે રામાયણ કાળના ચિત્રો? તો ખોડીદાસભાઈ પરમાર. ક્લિયર થઈ ગયું? તો એ પણ તમારું ક્લિયર થઈ ગયું. કચ્છ એટલે માંગણશાલી, એ પણ યાદ રાખવાનું. મ્યુઝિયમના પૂર્વ અભિમુખ દરવાજા ઉપર 10 પોપટનું તોરણ છે, તો બીજા દરવાજે ખરકનું તોરણ છે અને સાત સુરાવલીમાં સારેગામાપાનો અવાજ આપે છે. એ સિવાય ઉમાશંકર જોશીનું હસ્તપ્રત પણ અહીં છે. એ શું છે? તો ભારત પચ્છમ કચ્છ મૂકેલું છે, બરાબર છે? આ સિવાય વાક્યો, સ્ટીલના વાસણો, સોરી, અહીંયા સ્ટીલના વાસણો, તલવારો, ખંજર અને રોગન વર્ગના નમૂના પણ છે. જો આવું થઈ જાય, ટાઈપિંગ મિસ્ટેક થાય ને એટલે. આ સિવાય અહીંયા સ્ટીલના પિત્તળના વાસણો છે, સ્ટીલના પણ નહીં, તલવારો છે, ખંજર છે અને રોગન વર્ગના નમૂના છે. ઓકે, રોગન વર્ગના નમૂના છે. એ તમારે હું પીડીએફ વખતે સુધારીને આપી દઈશ, બરાબર? પણ એ સિવાય કાષ્ઠકલા એટલે લાકડા ઉપર થતું કામ. કાષ્ઠકલા વિભાગમાં 108 પ્રકારના લાકડાના સેમ્પલ છે. તેમજ માંડવીના પ્રખ્યાત વહાણ કોટિયાનું મોડેલ પણ આ મહેલ અહીંયા આવેલું છે. પછી ટેરાકોટાની વસ્તુઓને માનવ જીવન સાથે સરખાવી કેસર ચોરાની સમજ આપી છે કે માણસ જન્મથી મરણ સુધી માટીથી જોડાયેલો છે. ભારતીય સંસ્કૃતિ દર્શન મ્યુઝિયમ, ગુરુ પૂર્ણિમાના દિવસે સ્થાપના, રામસિંહજી રાઠોડની મદદ છે. એમાં અલગ અલગ વેરાયટીમાં શું છે? તો ઉમાશંકરનું હસ્તપ્રત છે. અચ્છમ પચ્છમ કચ્છમ મૂકેલું છે, બરાબર? ભારત પચ્છમ કચ્છ મૂકેલું છે, એમનું વાક્ય છે. એ સિવાય પિત્તળના વાસણો, કોટિયાનું મોડેલ વહાણ, બરાબર? પછી આવશે આયના મહેલ. તો સ્થાપનાનું વર્ષ 1977.
આ મહેલ કોણે બંધાવ્યો હતો? એટલે કે જ્યારે મ્યુઝિયમમાં કન્વર્ટ થયું એ વર્ષ, અને મહેલ બનાવ્યું હતું કોણે, ક્યારે? તો 1750માં મહારાજા લખપતસિંહજી દ્વારા. મહેલ બનાવવાનું વર્ષ અને મ્યુઝિયમનું વર્ષ બંનેમાં ફેર છે. એના વાસ્તુકાર કોણ હતા? તો રામસિંહજી માલમ. આયના મહેલના વાસ્તુકાર કોણ હતા? કચ્છમાં આવેલા આયના મહેલના વાસ્તુકાર કોણ હતા? તો રામસિંહજી માલમ. છે ને ફ્રેન્ડ્સ, એકદમ મસ્ત મજાની માહિતી. હવે તમને નથી લાગતું કે તમારે મને એક લાઈક પણ આપવું જોઈએ અને શેર પણ કરવું જોઈએ? ચાલો, કચ્છ સંસ્કૃતિ દર્શન, એ પણ 1977માં, એમાં પણ રામસિંહજી રાઠોડ. ભૂંગા કચ્છના સફેદ રણની પ્રતિકૃતિ મૂકેલી છે. બરાબર છે, આ એટલું ઇમ્પોર્ટન્ટ નથી, કેસર ચોરો. ઓકે, પછી વાચા સંગ્રહાલય, ભાષા સંશોધન અને પ્રકાશન કેન્દ્ર, તો એ ક્યાં આવેલું છે? વાચા સંગ્રહાલય, ભાષા સંશોધન અને પ્રકાશન કેન્દ્ર ક્યાં આવેલું છે? છોટા ઉદયપુરમાં, 1996માં સ્થાપના. શું છે અહીં? તો આદિવાસી અને વિમુક્તિ વિચરતી જનજાતિઓની લુપ્ત થતી ભાષા, કલા, સંસ્કૃતિ અને ઇતિહાસનું દસ્તાવેજીકરણ કરવામાં આવ્યું છે. ભાષા સંશોધન પ્રકાશન કેન્દ્ર વડોદરાને ગુજરાત સરકાર કેન્દ્ર વડોદરાને, પહેલા છોટાઉદેપુર વડોદરાનો ભાગ હતો, પછી જિલ્લો બન્યું, એટલે અહીંયા વડોદરા છે, એ યાદ રાખજો. ભાષા સંશોધન પ્રકાશ કેન્દ્ર વડોદરાને ગુજરાત સરકારે 10 એકરનું જમીન અનુદાનમાં આપી હતી અને તેની ઉપર આ બનાવવામાં આવ્યું છે. મોટા ભાગે કયા તેજગઢ ગામે એનું બનેલું છે નિર્માણ, બરાબર? પ્રકાશન કેન્દ્ર તેજગઢ ગામે છે છોટાઉદેપુરના. આદિવાસી અકાદમી દ્વારા બનાવવામાં આવ્યું છે અને ગુજરાત, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, રાજસ્થાનના આદિવાસી વિસ્તારને તેમાં કેન્દ્રિત કરવામાં આવ્યા છે. આ બધા આપણા શું છે? બોર્ડર સ્ટેટ, બરાબર? પછી આ એટલું અગત્યનું નથી એટલે હું જવા દઉં છું. પછી છોટાઉદેપુર સંગ્રહાલય, તો એ શું છે? આદિવાસી સંસ્કૃતિને લગતા 900 નમૂના છે. ગુજરાત સરકાર દ્વારા સંચાલિત એકમાત્ર સંગ્રહાલય છે. ઓકે, આમાં તમારે વિશેષ ક્યાંય કંઈ જવાની જરૂર નથી. ખાલી જગ્યા યાદ રાખવાની છે, સ્થાપનાનું વર્ષ અને ગુજરાત સરકાર દ્વારા સંચાલિત એકમાત્ર આદિવાસી સંગ્રહાલય છે. Most important question, Rotary Dolls Museum. આ જ પ્રશ્ન જીપીએસસી ની ક્લાસ 1-2 ની એક્ઝામમાં પૂછાયો હતો અને ઘણા બધા કન્ફ્યુઝ થઈ ગયા હતા, રાઈટ? તો આપણે જોઈશું રોટરી ડોલ્સ મ્યુઝિયમ, સ્થાપનાનું વર્ષ 2004, ક્યાં આવેલું છે? રાજકોટ. અહીંયા મેં લખ્યું નથી પણ હું તમને કહી દઉં છું. જાણીતું નામ શું છે? તો ઢીંગલી મ્યુઝિયમ તરીકે જાણીતું છે. વિશ્વનું સૌપ્રથમ મ્યુઝિયમ જેને લિમ્કા બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન મળ્યું હોય, બરાબર છે. પછી 2000માં મ્યુઝિયમને લોક ભાગીદારી દ્વારા બનાવવાનો નિર્ણય વિચાર કોણે કર્યો હતો? તે દીપકભાઈ અગ્રવાલને, લોક ભાગીદારી દ્વારા, બરાબર. એ લોકો ભાગીદારી નથી પરંતુ લોક ભાગીદારી છે. અને લગભગ 108 દેશની 1600 ઢીંગલીઓ છે.
આ વિશ્વનું બીજું ઢીંગલી મ્યુઝિયમ છે, એ પણ તમારે યાદ રાખવાનું, બરાબર? વર્લ્ડ અમેઝિંગ રેકોર્ડ સર્ટિફિકેટ પણ ધરાવે છે. તમને પૂછી શકે કે વર્લ્ડ અમેઝિંગ રેકોર્ડ સર્ટિફિકેટ કયું મ્યુઝિયમ ધરાવે છે? તો રોટરી ડોલ્સ મ્યુઝિયમ. ઓકે, પછી સંપદા લોક સંગ્રહાલય, લોક વપરાશની વસ્તુઓનો સંગ્રહ છે, રાજકોટમાં આવેલું છે. It's enough, તમારે વધારે ડિટેલ કરવાની જરૂર નથી. સિમ્પલ પ્રશ્ન પૂછાય કે સંપદા લોક સંગ્રહાલય કયા જિલ્લામાં આવેલું છે? Rajkot. Okay, Watson museum most important, 1886માં સ્થાપના, રાજકોટ, મેમોરિયલ ઇન્સ્ટિટ્યૂટના મકાનમાં. શિલ્પો છે 7મી થી 13મી સદીના. ઇનફ છે આટલું. અને સૌરાષ્ટ્રની વિવિધ પાઘડીઓ એનું પ્રદર્શન છે. વોટસન મ્યુઝિયમ રાજકોટ, 1886. ક્લિયર? ગિરધરભાઈ બાળ સંગ્રહાલય, તો તમે સૌ એમને કયા નામે આપણે જાણીએ છીએ? ગીજુભાઈ બધેખા, અમરેલી, બરાબર? આપણે અમરેલી આવે તો કોણ યાદ આવે? ગીજુભાઈ બધેખા, બાળકોની મૂછાળી મા તરીકે જાણીતા, રાઈટ? તો આપણે ગિરધરભાઈ બાળ સંગ્રહાલય ક્યાં છે? તો અમરેલીમાં. ક્લિયર? પછી અંબાલાલ રણછોડદાસ સુરા સંગ્રહાલય ક્યાં છે? અંબાલાલ રણછોડદાસ સુરા સંગ્રહાલય ક્યાં છે? તો અરવલ્લીમાં. માનવીય સભ્યતાના વિકાસના પ્રથમ સોપાનથી લઈને ગાંધીજીના સમય સુધીનો પ્રવાસ કરાવશે, બરાબર? મ્યુઝિયમનું મકાન વજ્રલાલ સુરાની સ્મૃતિમાં બંધાયું છે. મ્યુઝિયમનું મકાન કોની સ્મૃતિમાં બંધાયું છે? તો વજ્રલાલ સુરા. અંબાલાલ રણછોડદાસ સુરા નું મ્યુઝિયમ જે મકાનમાં છે એ મકાન કોની સ્મૃતિમાં બંધાયું છે? તો વજ્રલાલ સુરાની સ્મૃતિમાં. આવા પ્રશ્નો તમને કન્ફ્યુઝ કરવા 100% પેપર સેટર પૂછશે. અને માહિતી ખાતામાંથી જ્યારે પણ પ્રશ્ન આવતો હોય તો એ તમને નથી ખબર હોતી, કારણ કે તમે એ જુઓ નહીં ત્યારે. પંચમહાલ આદિવાસી સંગ્રહાલય, પંચમહાલ પોતે જિલ્લો છે, રાઈટ? તો એ સમયે મહીસાગર અને અંદર ડિટેલમાં પણ મહીસાગર જ આપેલું છે, બરાબર છે? અત્યારે હાલ બરાબર. પંચમહાલ આદિવાસી સંગ્રહાલય ક્યાં છે? તો મહીસાગરમાં. જે તમને બુકમાં આપ્યું છે એ જ મેં તમને અહીંયા લખીને આપ્યું છે, બરાબર? પછી ગાંધી કળા સંગ્રહાલય મોરબીમાં. ક્યાં છે? મોરબીમાં. The Lady Wilson Museum most important, સ્થાપનાનું વર્ષ 1928, વલસાડ. પેપર સેટરનું ફેવરેટ ક્વેશ્ચન અહીંયાથી આવે છે. The lady Wilson museum અત્યાર સુધી ઘણી બધી પરીક્ષામાં પૂછાયું છે, વલસાડમાં છે. હવે તમને પેપર સેટર ઉલટી રીતે પૂછશે કે વલસાડમાં આવેલું the lady Wilson museum નું જૂનું નામ શું છે? હવે તમે રીડ નહીં કર્યું હોય તો તમને ખ્યાલ જ નહીં આવે, રાઈટ? તમે રીડ નહીં કર્યું હોય ક્યાંય પણ તો તમને ખ્યાલ નહીં આવે, પરંતુ હવે તમે Neha Educator તમારી સાથે છે, એટલે તમને 100% તમારો જવાબ સાચો પડી જશે. શું નામ હતું એનું? Silver jubilee hall.
લેડી વિલ્સન મ્યુઝિયમનું જૂનું નામ સિલ્વર જ્યુબિલી હોલ હતું, જે વલસાડ ખાતે આવેલું છે. માનવ જાતિ શાસ્ત્ર સાથે સંબંધિત છે, બરાબર છે? હવે કેમ બંધાયું હતું? તો મહારાણા મોહન દેવજીના શાસક તરીકેના 25 વર્ષ પૂર્ણ થયા હતા, એની સ્મૃતિમાં બંધાયું હતું. લેડી વિલ્સન મ્યુઝિયમ કોની સ્મૃતિમાં બંધાયું હતું? તો મોહન દેવજીના શાસક તરીકેના 25 વર્ષ પૂર્ણ થવા પર the lady Wilson museum બાંધવામાં આવ્યું હતું. આ પણ ઇન્ડો સાર્સેનિક શૈલીનું છે, બરાબર? અહીંયા પણ બ્લુ વહેલનું હાડપિંજર જોવા જેવું છે. સંજાણના દરિયા કિનારેથી મળ્યું હતું. ક્લિયર? અહીંયા બીજું શું છે? તો આદિવાસી યોદ્ધાઓની અર્ધચંદ્રકાર પ્રકારની કુહાડી, મોગલ સૈનિકોની ચાંદીની માઉન્ટેડ કેમલ ગન, દાર્જિલિંગના લેપચા સૈનિકોની સોના જડેલી સ્ટીલની ઢાલ, એક શિંગી ગેંડાનું માથું, એ બધું અહીંયા જોવા મળશે. Clear? Lady Wilson Museum Valsad, Silver Jubilee Hall જૂનું નામ, માનવશાસ્ત્ર સાથે સંબંધિત, મોહનદેવજીના શાસકના 25 વર્ષ પૂર્ણ થવા માટે બંધાયું, ઇન્ડો સાર્સેનિક શૈલી. ક્લિયર થઈ ગયા બધા ડાઉટ્સ લેડી વિલ્સન મ્યુઝિયમના? હવે જો તમારે આમાંથી એક પણ લેડી વિલ્સન મ્યુઝિયમ પૂછે, કોઈ પણ પ્રશ્ન પૂછે, વિધાન વાક્ય બનાવીને પૂછશે ને, તો પણ હું તમને ગેરંટી આપું છું કે તમારો માર્ક જશે તો નહીં જ, રાઈટ? પરંતુ એના માટે તમારે શું કરવું પડશે? રિવિઝન કરવું પડશે. હવે આવશે પુરાતત્વીય સંગ્રહાલય. ક્યાં આવેલું છે? જામનગર. એનું પણ જૂનું નામ હતું મ્યુઝિયમ ઓફ એન્ટિક્વિટીઝ, રાઈટ? પુરાતત્વીય સંગ્રહાલય જામનગર મ્યુઝિયમ ઓફ એન્ટિક્વિટીઝ છે. ક્યાં છે જામનગરમાં પ્રોપર? તો લાખોટા તળાવમાં અને પુરાતત્વ ખાતા હેઠળ આવે છે. કેમ? તો લાખોટા તળાવ એ રક્ષિત સ્મારકમાં આવે છે એટલે. આટલું ઇનફ છે, બરાબર? અને લાખોટા તળાવ કોણે બનાવ્યું હતું? તો રણમલજીએ 1840માં બનાવ્યું હતું. બધા જ ડાઉટ્સ ક્લિયર થઈ ગયા. સાથે સાથે બીજા પણ ડાઉટ્સ ક્લિયર થાય છે, રાઈટ? પ્રભાસ પાટણ મ્યુઝિયમ, તો પ્રભાસ પાટણ તમને સૌને ખ્યાલ જ હોય, બરાબર? અને મ્યુઝિયમની કામગીરી કોને સોંપાઈ હતી? તો હરિલાલ માંકડ. ઇનફ છે, બરાબર? Barton Museum, Barton Museum Bhavnagar. સ્થાપના વર્ષ નથી પૂછાતું, પરંતુ પૂછાય તો 1882, બરાબર? હવે એમાં શું છે? તખ્ત સિંચાના સમયમાં પ્રાચીન શોધ ખાતાની સ્થાપના થઈ હતી, બરાબર છે? જેની દેખરેખ નાયબ દીવાન અને ગૌરીશંકર ઓઝાના સુપુત્ર વિજયશંકર ગૌરીશંકરને સોંપાઈ. 1885માં ખુલ્લું મુકાયું. ગાંધી સ્મૃતિ ટ્રસ્ટના નવા બનેલા મકાનને સંગ્રહાલયમાં ફેરવાયું હતું. બાર્ટન મ્યુઝિયમ એટલે ગાંધી સ્મૃતિ ટ્રસ્ટનું મકાન. ક્લિયર?
પછી આવશે સરદાર પટેલ રાષ્ટ્રીય સંગ્રહાલય, બારડોલીમાં. 3 વિભાગ છે, 20 ખંડ છે. એમાં બારડોલીનો ઇતિહાસ છે, બરાબર. શિલાન્યાસ મોરારજી દેસાઈના હસ્તે અને ખુલ્લું ઇન્દિરા ગાંધીના હસ્તે મુકાયું સરદાર પટેલ રાષ્ટ્રીય સંગ્રહાલય. સાપુતારા, તો સાપુતારામાં છે, ક્લિયર. પછી શ્રીસ્થળ, તો સિદ્ધપુર પાટણ, રાઈટ? Shristhal museum Siddhpur Patan. CRDO cell CEPT university Ahmedabad દ્વારા આ જગ્યા તૈયાર થઈ છે. સેપ્ટ યુનિવર્સિટી યાદ રાખશો તો પણ ચાલશે. સ્થાનિક લોકો શું તરીકે જાણે છે શ્રીસ્થળ મ્યુઝિયમને? બિંદુ સરોવર મ્યુઝિયમ કે સિદ્ધપુર મ્યુઝિયમ તરીકે જાણીતી છે, બરાબર છે. અને શ્રીસ્થળ નામ કેમ પડ્યું હતું? તો એક લોકવાયકા છે કે સિદ્ધરાજ જયસિંહે 1140માં રુદ્ર મહાલયનું કામ પૂર્ણ કર્યું હતું, તેના માનમાં આ સ્થળને શ્રીસ્થળ તરીકે ઓળખવામાં આવે છે. 3 ગેલેરી છે, તીર્થ, ઇતિહાસ અને સમાજ ગેલેરી. શ્રીસ્થળમાં 3 ગેલેરી છે, તીર્થ, ઇતિહાસ અને સમાજ ગેલેરી. તો તમારો બધા ડેટા ક્લિયર થઈ રહ્યો છે. હવે આપણે અંત તરફ આગળ વધીશું ધીરે ધીરે. પાટણ મ્યુઝિયમ પાટણ, બરાબર, વધારે ડિટેલમાં જવાની જરૂર નથી. જુનાગઢ મ્યુઝિયમ જુનાગઢ, નવાબ રસુલ ખાન દ્વારા નિર્માણ થયું હતું અને લોર્ડ એન્ડ હર્ષ દ્વારા ઉદ્ઘાટન થયું હતું. ત્યારબાદ શક્કરબાગ ખાતે તેનું સ્થળાંતર. આટલું ક્લિયર છે, વધારે આપણે ડિટેલ કરવાની જરૂર નથી. અને નવા સૂચિત સંગ્રહાલય તો 4-5 છે, બરાબર છે. એક છે મ્યુઝિયમ ઓફ રોયલ કિંગડમ, બરાબર, ગુજરાત વંદના મ્યુઝિયમ અને વીર બાલક એકતાનગર, ત્રણે ત્રણ કેવડિયામાં બનશે, બરાબર. ચોથું છે વડનગરનું તાનારીરી મ્યુઝિયમ બનશે અને ચોટીલામાં ઝવેરચંદ મેઘાણીનું મ્યુઝિયમ બનશે. તો બસ ફ્રેન્ડ્સ, આપણે આજે અહીં મ્યુઝિયમના ગુજરાતના મ્યુઝિયમ ભાગ 2 અહીં જ પૂર્ણ થાય છે અને બધા જ મ્યુઝિયમ મેં મસ્ત રીતે તમને કવર કરી લીધા છે, જેથી કરીને જો તમારે એક પણ પ્રશ્ન આવશે ને તો તમારો માર્ક્સ ક્યાંય પણ નહીં જાય. અને હા, બુક્સ બહુ મોટી છે, 250 પેજની બુક છે અને મેં એકદમ શોર્ટ પેજીસમાં તમને કરાવી દીધું છે, જેથી કરીને તમારે કોઈ ડિટેલ જ વાંચવાની રહે. એમાં અનનેસેસરી ફોટોઝ પણ બહુ બધા છે, એ સિવાય અનનેસેસરી ડિટેલ્સ પણ એટલી બધી આપેલી છે, રાઈટ? પરંતુ મેં શું કર્યું છે કે જે ડિટેલ્સ પૂછાય એવી છે એને જ કલેક્ટ કરીને પીડીએફ બનાવ્યું છે. થોડોક લાંબો ટાઈમ થઈ ગયો હતો, પરંતુ મસ્ત મજાની ડિટેલ્સ. અને હવે હું લઈને આવીશ ગુજરાતના જિલ્લાની સફર, એ પણ ક્યાંથી? તો ગુજરાત સરકારના ઇન્ફોર્મેશન ડિપાર્ટમેન્ટનું જે બુક બહાર પાડી છે એમાંથી જ હું બધી તમારી માહિતી પ્રોવાઈડ કરીશ. તો બસ ફ્રેન્ડ્સ, તમને ખરેખર મજા આવી હોય ને તો એક લાઈક જરૂરથી કરી દેજો અને આની પીડીએફ તમને નીચે મળી જશે, રાઈટ? તો બસ friends, thank you for watching my video and bye friends.